એક હતો છોકરો અને એક હતી છોકરી. તો ચલો, આજે હું તમને આ બંનેની વાર્તા કહેવાનો છું, પણ આ પ્રેમ કહાની નથી, આ સત્ય ઘટના પર આધારિત કહાની છે. તો એમાં થયું એવું કે એક સુંદર છોકરીને એક સ્માર્ટ હેન્ડસમ છોકરાની મેટ્રિમોનિયલ સાઇટ પર રિક્વેસ્ટ આવી, જે સારો દેખાય તો છે, પણ સાથે સાથે પૈસા પણ જોરદાર કમાય છે અને બેંકમાં મેનેજર છે. તમારી જેમ એ છોકરીને પણ લાગ્યું કે આ જ છે એનો મિસ્ટર પરફેક્ટ. પણ એને ક્યાં ખબર હતી કે બેંક મેનેજરની બેંક એ પોતે જ બનવાની હતી. રિક્વેસ્ટ તો થઈ ગઈ એક્સેપ્ટ. પછી સોશિયલ મીડિયા પર ચેટિંગ સ્ટાર્ટ થયું અને પછી થયું એક સારું મુહૂર્ત જોઈને સ્કેમની શુભ શરૂઆત. બેંક મેનેજરે છોકરી જોડે 2 લાખ રૂપિયા માંગ્યા ઘરના ડાઉન પેમેન્ટ ભરવા માટે. હવે એ છોકરીએ આને પોતાનો ફ્યુચર હસબન્ડ અને પેલા ઘરને પોતાનું ફ્યુચર ઘર સમજીને પૈસા આપી પણ દીધા. પછી તો તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે ફોન થવાનો છે આઉટ ઓફ રીચ અને થઈ ગયો છે સ્કેમ. અને બોસ, મેં પહેલા જ કીધું હતું તમને કે આ કોઈ પ્રેમ કહાની નથી, પણ રિયલ સ્ટોરી છે. ઇનફેક્ટ રિયલ સ્ટોરીઝ છે. તો આવો જ સ્કેમ તમારી સાથે ના થાય તેના માટે ક્યારે પણ મેટ્રીમોનિયલ સાઇટ પર કમ્પ્લીટ ચકાસણી કર્યા વગર કોઈ પણ સંબંધને આગળ ના લઈ જાઓ. સાવચેતી એ જ સમજદારી.
ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.